અને હાલ આપણે ભક્તિ અમૃત દ્વારા લાઈવ ચાલુ છે. ઘણાય આપણા સિપાહીઓ, ઘણાય આપણા સૈનિકો લાઈવ જોઈ રહ્યા છે. અને હું તો એના હૃદયના ભાવથી એવું જ કહું છું કે હું તો તમારી ઘોડી ફૌજમાં ના આવી શક્યો, પણ દેશમાં અંદર રહીને જે દેશના દેશવાસીઓ છે એની જે કંઈ સેવા થાય એ કરું છું. અને તમને જીવનના અંતિમ શ્વાસ લગીને દાદા દેશની સેવા કરી શકે એવી શક્તિ આપે એવી હું બધાને હૃદયથી દાદાના આશીર્વાદ આપું છું. હા, ઘણાય આપણા સૈનિકો લાઈવ જોતા હોય છે અને અવારનવાર દાદાના મેસેજો કરતા હોય. તો હું જે કંઈ એના મા બાપે એને જન્મ આપ્યો અને આવા વીર પુરુષોને અવતાર આપ્યો છે, દેશની સેવા કરે, એના મા બાપને હું હૃદયથી વંદન કરું છું. અને હું તો કહું છું, તમે પણ આપણે સૈનિક થઈએ કે ના થઈએ કે, પણ દેશમાં રહીને જો થોડી કંઈ સેવા કરવી ને તો આપણો દેશ ક્યાંય પહોંચી જશે. નકરું પોતાના ઘરનું ના વિચારવું, પોતાના વતનનું, પોતાના દેશનું જો થોડું કંઈ ભલું કરશો ને, કારણ કે ઝાઝા હાથ રળિયામણા, થોડું થોડું સારું કરશું ને તોય તરક્કી થઈ જશે. એટલે બધાને હું દેશના જવાનોને, સૈનિકોને, પોલીસને, એસઆરપીના જવાનો બધાને હું હૃદયથી, ડૉક્ટર જે આવા વ્યવસ્થામાં આવા સમયમાં તત્પર લોકોની સેવા કરે છે, બધાને હું હૃદયથી દાદા સારું સ્વાસ્થ્ય અને સુખી રાખે એવા હૃદયથી આશીર્વાદ આપું છું. પણ જેના માધ્યમથી, જેની કૃપાથી આજે આ સાનિધ્ય કોઈનો ફંડ ફાળો માગ્યા વગર ચાલી રહ્યું છે, અને મારી જેવો સાધારણ વ્યક્તિ જો આજ પાંચ શબ્દોને, પાંચ લોકોને મારા શબ્દો લાગે ને એને જીવવાનો ઉદ્દેશ્ય મળી જાય છે. ભાઈ, આ બોલવાનું કારણ એ જ છે, બાકી અમે થાકી જાય છે. સમજાય છે ને? આ 5 દાડા અહીં રોકાઈને કરો, તમને એમ થાય કંટાળો લાવી દેશે લોકો, રાતે ગોદડા હાટોય બાંધે. આ કોઈ આસાન નથી. તમે એમ કેમ એમને ખવડાવી લો ને તો છેલ્લા પથારીમાં કોકને લાતો મારે. એ તો જે કરતા હોય એને ખબર પડે. પણ હું જેને હૃદયના ભાવથી માનું છું, અને બધાએ બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે તો મને આપતા જજો, પુણ્ય થાય તમે લેતા જજો. હાથ આપ્યા હોય ભગવાને તો ઊંચા કરજો, ને દુખતા હોય તો રહેવા દેજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ હાથ નીચે કરજો કે આ કુળદેવીની જય એટલે બોલાવી કે આ જગતમાં નવદુર્ગા ને 64 જોગણીઓ છે. કોઈ વાઘવાળીને પૂજતું હોય, કોઈ મગરવાળીને પૂજતું હોય, કોઈ જગદંબા ભગવતી મોગલને પૂજતું હોય, ગમે એ માતાજીને પૂજતા હોય. ઘણી જગ્યાએ તમે જોવડાવો છો, તમને કહે છે ને તમારા માતાજી મઢમાં નથી, તમારા માતાજી આ નહીં આ હતા ને હતા લગીને ખોટું કર્યું. કહેશે કે નથી કહેતા? છેલ્લે છેલ્લે તો બોલો. હા, એમ અમથા તો ગામમાં વારો નથી આવવા દેતા અને અહીંયા મોઢામાં મગ ભરે જાય. એટલે ઘણી જગ્યાએ તમને કહેવામાં આવે કે આ તમારા માતાજી નતા નતા લેકિન ખોટા પૂજ્યા ને આ કરવાનું હતું ને આમ કરવાનું હતું. તો જે કંઈ તમારી ભગવતી હોય, આ દાદાના સાનિધ્યમાં દાદાની સાક્ષી આ જય એની બોલાવું છું કે આ જે કોઈ બેઠા ને એ તારા દીકરા દીકરી છે અને એને તારી સાચી માહિતી હોય કે ના હોય, જાણતા અજાણતા તારું કંઈ ખોટું થઈ ગયું હોય, તારો કંઈ એમને દોષ લાગ્યો હોય, તો આ દાદાની સાક્ષીએ હું એને યાદ કરાવું છું. અને 1 કરોડ ગુના હોય તો આ તારા બાળકોને માફ કરી અને 25 દાડા ના થાય એના સપને જઈને એવું કહેજે કે હું તમારી માં છું. આ એની જય બોલાવું છું. આ કોક આપણને આપણી માં આપણને જવાબ, આજે આ બહેનો બેઠા છે, હવે કોકનું બાળક ત્યાં ઘોડિયામાં રોતું હોય તો એ બેન પ્રવચન સાંભળશે કે પહેલાં એ બાળકને સાનું રાખવા જશે? સાનું રાખવા જ જશે ને. એમ જો આપણને રોતા આવડતું હોય તો આપણી કુળદેવી આપણને સાના રાખવા આવે, કોક દાણા જોતું હોય એની પાસે આવે. આપણને રોતા ના આવડતું. હા, તો ક્યાંય ભટકવાની જરૂર નથી, યાદ પડ્યું છે, જ્યાં ખોવાણું ત્યાં ગોતો. કોક સાચો માણસ દિવ્ય પુરુષ હોય, સંત જીવ હોય, એની પાસે સલાહ લો, બાકી જોવરાવામાં કઈ વેળા નહીં વળે. હા, તમારા પૈસે લોકો જલસા કરશે. એટલે ફરીથી બે હાથ, સમયનો અભાવ છે, બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે બધાએ તમામે. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવનસુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે આ મેં જે સમજાયું ને એટલું 25 દાડા તમારી કુળદેવી અને દાદાને 5 વાર યાદ કરજો. જો આજ આ જે કંઈ વેળા લઈને આવ્યા છો એમાં ફેર, કારણ કે આ મેં લાખો લોકોને જોયા છે કે જેને આવવાની ભાડાની જોગવાઈ નથી ને, પણ દાદાના બતાવેલા રસ્તે ચાલ્યા ને તો આજ ગાડીઓ લઈને અહીં આવો છો. અને હું તો એવું કહું છું કે 50% તો બોલો દુઃખ આજને આજ દૂર થઈ જાય. હાથ ઊંચા કરો, કેટલા મૂકવું છે આજને આજ અહીં બેઠા બેઠા. આ બીજા બધાને ન દૂર કરવું કે કોણીમાં જ દુઃખ હશે હાથ? હા, એક જ સીધો સરળ રસ્તો છે કે ભાઈઓ રહ્યા ને એ વ્યસન મૂકી દો ને બહેનો રહ્યા એ ફેશન મૂકી દો, 50% દુઃખ જતું રહે. 50% બોલો. અને બાકીનું દાદા ઉપર છોડ દો, એ પૂરું કરી દેશે. સાચું કે ખોટું? હા ભાઈ, એટલે જે કંઈ તમતાર રોકાઓ, બધી વ્યવસ્થા ફ્રીમાં છે, પણ કોઈની ઓળખાણ લઈને હજુ 5-10 દિવસ બધું બનશે. અને કદાચ તમને એવું થાય કે કંઈક અમને સાચી સલાહ મળે, કંઈક સાચો રસ્તો મળે, તો 10-15 દિવસ પછી આ બધું મહેમાન ઓછું થાય, પછી અમે કંઈક એવી જોગવાઈ કરશું કે હરેક વ્યક્તિ મન મળી શકે પોતાની વ્યાધિ કહી શકે, એવું કંઈક નિવારણ લાવશું, એવું કંઈક નિવારણ લાવશું. પણ ત્યાં લગીને દર્શન કરો, પ્રસાદી લો. આટલી બધી વિશાળ જગ્યા છે, દાદા પાસે કંઈક ને કંઈક માપીને જજો, જેથી કરી ફરીથી અહીં ધક્કો ખાવાની વેળા ના બને. મહત્વની સૂચના એ કે અહીં અમારા સાનિધ્ય દ્વારા રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા જે થેલેસેમિયાગ્રસ્ત અને જે કેન્સર પીડિત, જેને કોઈ આધાર નથી, કોઈ ઓળખાણ નથી, આ એક સંસ્થા એવી છે કે વિના મૂલ્યે ગમે એવી પરિસ્થિતિ, ગમે તેવી જ્ઞાતિનો માણા હોય, પણ જેને જરૂરિયાત પડે એને ગણતરીના સમયમાં લોહી પૂરું પાડે ને એ સંસ્થા અહીં બ્લડ બેંક કેમ્પ ચાલુ છે. એટલે જો પોતાને સ્વાસ્થ્ય સારું આપ્યું હોય, કારણ કે ભગવાને એક વસ્તુ તો પોતાની પાસે રાખ્યું છે, બાકી બધું બનાવી શકે લોકો, બંગલાય બનાવી શકે, ગાડી બનાવી શકે, પણ લોહી વસ્તુ એવી છે કે એમાં કંઈ બનતું નથી, એ પરમાત્મા સિવાય કોઈ ન બનાવી શકતું હોય. એટલે જો આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય તો આપણે કદાચ યથાશક્તિ મળી હોય, આપણે કંઈ પુણ્યદાન ના કરી શકતા હોય, પણ સારું શરીર હોય અને જો આપણું 100 ગ્રામ લોહી કોકનું જીવન બચાવી શકતું હોય ને, તો આપણો ધરતી ઉપર ભગવાને માણા બનાવ્યું એ કંઈ ભૂલ ન કરી હોય.
એટલે જે કોઈને સ્વેચ્છાએ લોહી આપવું હોય અને કદાચ ના આપો કે આપો, જ્યારે કંઈ તમારા ઘરે લોહીની જરૂર પડે તો અહીં અમારો નંબર, હેલ્પલાઇન નંબર આપ્યો છે. અડધી રાતે ફોન કરજો, ગુજરાતના ગમે એ ખૂણે તમને લોહી પૂરું પાડી દઈશું. ના આપો તોય, આપો તો નહીં, આપો તો તમને સર્ટી આપશે ને એમાં નંબર એ આપશે. જ્યારે તમને તમારા હગાવાલાની જરૂર પડે તો આપશે, પણ ના આપ્યું હોય તોય અમારો સંપર્ક કરજો. અમે ગુજરાતમાં 10 મિનિટમાં ગમે ત્યાં પહોંચતું કરશું. એટલે જે કોઈને લોહીનું દાન કરવું હોય તો એ કરજો. આપા દોઢું ના બોલતા કે બાપુએ એકવાર ખવડાવીને લોહી લઈ લીધું. આપવું હોય તો જ આપજો. હા, એ અને કોઈ ધક્કા મુક્કી નથી કરવાની. શાંતિથી હજુ દાદાના ઉઠલે જઈને જે કંઈ દુઃખ વ્યાધિ છે એકવાર ઠાકરને સોંપીને જજો. મારો ઠાકર ફરીથી અહીં તમને ધક્કો નહીં ખાવા દે.